Good evening, praise the Lord, hallelujah. આપ સર્વને સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુમાં આનંદ કરો, કેમ કે પ્રભુની પાસે બધા જ રસ્તા છે અને આપણી પાસે તો પ્રભુનું વચન છે કે યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કંઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. જો આપણી પાસે જગતનો ધન નથી તો બીવાની, ગભરાવાની જરૂર નથી. Praise the Lord. તમે કહેશો કેમનું પોસાય એ ચાલે? જે ઘરનું ધન ના હોય, જેના નાણાં ના હોય, તો કેમનું બજારમાં વસ્તુ લેવા જઈએ, કેમનું દૂધ લેવા જઈએ, કેમનું ઘરનું ભાડું ભરીએ, કેમનું લાઇટ બિલ ચૂકવીએ? નહીં, ઘણા પ્રશ્ન એવા થાય. તમને પણ થાય, મને પણ થાય. ટેકનોલોજીથી સેવા કરું છું એટલે મારે પણ અપડેટ રહેવું પડે નહીં? એટલે હું પણ લગભગ 3 મોબાઈલથી આ બધું કામ કરું છું, 2 વાઈફાઈથી અને જે પ્રસારણ કહેવાય એનું મશીનરી બધી, પીસી અને એની સાઉન્ડ સિસ્ટમ, રેકોર્ડિંગ સિસ્ટમ, એના સોફ્ટવેરો નહીં, બધા મફતમાં ના આવે. એટલે ઘણી વસ્તુ આપણે પ્રાર્થના સાથે પ્રભુને વિનંતી કરીએ ત્યારે પ્રભુ લોનની જોગવાઈ કરે છે. એટલે તમારી જેમ મેં પણ ઘણી બધી વસ્તુઓ લોન પર સેવાને માટે લીધેલી છે. એટલે હું જાણું છું કે નાણાં વગર આ જગતમાં કેવી તકલીફ પડે. પણ વાલા મિત્રો, એનાથી વધારે તકલીફ ત્યારે પડે છે કે જ્યારે પ્રભુ આપણા જીવનમાં નથી. જે પ્રમાણે આપણું વચન છે, સમજો, હું તમને કહેવા માંગુ છું, યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કંઈ ખેદ મિશ્રિત નથી. નહીં, આપણે ગમે એટલું તનતોડ કરીને મહેનત કરીએ, પણ એમાં જો ઈશ્વરની કૃપા ના હોય, ઈશ્વરની દયા ના હોય અથવા ઈશ્વરની ઈચ્છા ના હોય, તે બાબતો રહેતી નથી. જેમ ઘણીવાર આપણે જોઈએ છે કે ચલો મારો દાખલો લો કે મેં પરિવારની વિરુદ્ધમાં એક સમયની અંદર મારી જુવાનીના સમયમાં મેં બધાને દુઃખી કરીને લગ્ન કર્યા, પણ થોડા સમયની અંદર એની અમને ખબર પડી ગઈ કે બહુ મોટી ભૂલ કરી છે, ઈશ્વર નારાજ થયા છે. થોડા વર્ષો સુધી હેરાન થવું પડ્યું અને બહુ તકલીફ થઈ. ચોક્કસ પ્રભુએ એમાંથી બધાને બહાર કાઢ્યા. પણ વાલા મિત્રો, જે કહેવાનો મતલબ એવો છે કે આપણી ઈચ્છા પ્રમાણે આપણે કરીએ છીએ, નાણાં કમાઈએ છીએ, જોબ મેળવે છે. ઘણા લોકો અહીંથી દૂર પણ જતા રહે છે, ઘણા લોકો કંઈક છોડીને આવી જાય છે. પણ જો એ બધામાં ઈશ્વરની ઈચ્છા નથી તો વાલા મિત્રો, એ બધી બાબતો આપણને આશીર્વાદિત રૂપ થતી નથી.
પિત્તર અને યોહાનની વાત આપણે બરાબર જાણીએ છીએ, સુંદર નામના દરવાજા પાસેની. પ્રેરિતના કૃત્યોમાં હું બહુ ખાસ ડિટેલમાં નહીં કહું, કેમ કે આપણે બહુ જાણીતો શાસ્ત્ર ભાગ છે ને આપણે જાણીએ છીએ. અને પહેલાં જ એ ભિખારીને કહી દે છે કે અમારી પાસે સોનું રૂપું નથી. We don't have gold or silver or money. આપણે પૈસા શબ્દો હું આજના જમાના પ્રમાણે કહું છું. અમારી પાસે સોનું રૂપું નથી, પણ જે નામ મળ્યું છે, હાલેલુયા. કોનું નામ? તો કે પ્રભુ ઈસુનું નામ. હાલેલુયા. એ નામમાં તું સાજો થા. પ્રભુએ એને એવો સાજો કર્યો, એવી ભેટ આપી, એવી કૃપા એના પર કરી કે હવે એને ભીખ માંગવાની જરૂર છે જ નહીં. હવે સરસ રીતે જાતે જઈને કમાશે, મહેનત કરશે, એની જરૂરિયાત પૂરી પડશે, એના કુટુંબની જરૂરિયાત પૂરી પાડશે. કદાચ આપણે જાણતા નથી એકલો હતો, કુટુંબવાળો હતો કે કેટલા એના સગા હતા, મા બાપ કોણ હતું, કશું જાણતા નથી. પણ હવે એને પ્રભુએ એટલું બધું આપ્યું છે કે જાણે જો એ એકલો પણ હોય તો પરિવાર બનાવી શકે છે, જોબ કરી શકે છે, એમના સગાઓને ત્યાં ચાલીને જઈ શકે છે, ફરીથી બધું પુનઃસ્થાપિત નવેસરથી બધું થઈ શકે છે. એવી રીતના પ્રભુએ એને આશીર્વાદિત કર્યો. હાલેલુયા. અને પ્રભુ જાણે છે નહીં, આપણે ગીતશાસ્ત્ર 127માં જ વાંચીએ છીએ આપણે કે તેમના વહાલા ઊંઘતા હોય તો પણ તે એમને સારા દાન આપે છે. અને ગીતશાસ્ત્રમાં જ વાંચીએ છીએ આપણે કે સિંહના બચ્ચાને ભૂખ વેઠવી પડશે અને તંગી પડશે, પણ જેઓ યહોવાને શોધે છે તેમને કોઈ સારા વાનની અછત પડશે નહીં. Hallelujah, praise the lord. પ્રભુ યોગ્ય સમયે, યોગ્ય સમયે પ્રભુ સહાય અને મદદ મોકલનાર ઈશ્વર છે. Hallelujah, praise the lord. અને પ્રભુ ખરેખર વાલા મિત્રો, ઘણી બધી રીતે જુદા જુદા પ્રસંગોમાં જુદી જુદી રીતે પ્રભુ સહાય અને મદદ કરે છે. ચોક્કસ ઘણીવાર સમય પૂરો થઈ જવા આવે એવું લાગે. એમાં બે વખત પિત્તરની સાથે એ પ્રમાણે બને છે સમુદ્રની અંદર. નહીં, એક વખત તો સમય પૂરો થઈ ગયો છે, બીજી વખત પણ સમય પૂરો થઈ ગયો છે, પણ પ્રભુ એમને ત્યાંથી જ માછલી આપે છે. હાલેલુયા. જમણી તરફ જાળ નાખો.
જો બહુ ધ્યાનથી વિચારીશું તો જો પ્રભુ આપણા જીવનમાં છે, આપણે પ્રભુની પાછળ નિષ્ઠાથી ચાલી રહ્યા છે, તો તમારે અને મારે બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. માથ્થીની લખેલી સુવાર્તા, 6ઠો અધ્યાય અને 33મી કલમ. હાલેલુયા. પણ તમે પહેલા તેના રાજ્યને તથા તેમના ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના તમને આપવામાં આવશે. હાલેલુયા. Praise the Lord. અને ખચિત વાલા મિત્રો, પ્રભુને શોધીએ. પ્રભુ તમારા અને મારા માટે બધું જ કરી શકે એવા ઈશ્વર છે. અશક્ય બાબતો કે જેને તેઓ શક્યતામાં બદલી નાખશે. હાલેલુયા. ઘણી સાક્ષીઓ છે વાલા મિત્રો, એવી સાક્ષીઓ છે અને એવા કામો પ્રભુએ બતાવ્યા છે કે જેને અમે કદી વિડીયોમાં ફોટો પાડીને કે વોઇસ કોઈકનો રેકોર્ડ કરીને અમારી પાસે રાખ્યો નથી, કેમ કે બધું પ્રભુનું કામ છે અને એ બધું જોવાથી, બતાવવાથી પ્રભુએ થયેલું બતાવ્યું છે, માટે અમારો વિશ્વાસ મોખરે છે, વધી ગયો છે. હાલેલુયા. Praise the Lord. તમને પણ કહીશ કે તમારા દ્વારા પ્રભુ કોઈ કામ કરે તો એનો શ્રેય બધો પ્રભુને આપજો. ફોટા ના પાડતા, સાક્ષીઓ રેકોર્ડ કરીને, વિડીયો રેકોર્ડ કરીને નેટ પર અને યુટ્યુબ પર અને ફેસબુક પર ના મૂકશો. એનાથી ચોક્કસ થોડો ફાયદો થતો હશે, પણ નુકસાન વધારે થાય છે. એના કરતાં અંદર અંદર કાઉન્સેલિંગના સમયમાં, મુલાકાતોના સમયમાં જ્યારે એ બાબતો આપણે વહેંચીએ છીએ, આપણા સંદેશાઓમાં આપણે લોકોની આગળ રજૂ કરીએ છીએ, ત્યારે એનો ફાયદો બહુ થાય છે. જે બીજી રીતના ફાયદો નથી થતો, એના કરતાં વધારે ફાયદો જ્યારે આપણા સંદેશાઓમાં, આપણે મુલાકાતોમાં અને આપણી સંગતોમાં આપણે સાક્ષીઓ આપીએ છીએ, ત્યારે આપણું ચર્ચ કે આપણી મિનિસ્ટ્રી કે આપણે પોતે વધારે મજબૂત બનીએ છીએ અને ખૂબ વધારે સારી રીતના આપણે કામ કરી શકીએ છીએ. આનંદ આવે ચોક્કસ. પ્રભુ એવા મોટા કામ કરે તો કોનો હર્ષનો પ્યાલો છલકાઈ ના જાય? પણ એને લોકો સમક્ષ રજૂ કરવામાં જો એને સાચી રીત અપનાવીએ તો એ આપણે માટે પુષ્કળ આશીર્વાદનું કારણ બની જાય છે. હાલેલુયા. Praise the Lord. કોઈક અન્ય રીતે, ખરાબ રીતે આ બાબતોને ન લઈએ, પણ એની પાછળનો હાર્દ આપણે ચોક્કસ સ્વીકારીએ. Praise the Lord. Hallelujah. આવો સાંજના સમયમાં પ્રભુના નામમાં આગળ વધીએ.
અને ઘણીવાર મારાથી દિવસના સમયમાં કે એવું કંઈ બોલાતું હોય છે, ક્ષમા કરજો, કેમ કે ઘણી બધી વાર જે મારી હેલ્થની પરિસ્થિતિ છે બહુ નબળી રહી છે છેલ્લા 3-4 મહિનામાં. બીજી રીતે પણ થોડો નબળો પડેલો છું, એટલે ઘણીવાર માણસ તરીકે નબળો પડ્યો હોય, કાચો પડ્યો હોય, કંઈક બોલવામાં આમ તેમ થયું હોય તો ક્ષમા ચાહું છું. બીજું કંઈ માંગતો નથી તમારી પાસે, પણ ખાસ તમારા ઘૂંટણો મારા માટે નમાવજો, એટલા માટે કે પ્રભુ મારા માટે પણ નવા નવા રસ્તાઓ ખુલ્લા કરે. હાલેલુયા. હું હંમેશા એ જાણું છું, પણ ચોક્કસ પ્રભુ એમના દૂતોનો ઉપયોગ મારા માટે, તમારા માટે જેમ કરે છે તેમ કરતા રહેશે અને અત્યારે પણ કરશે. હાલેલુયા. હવે એક નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. છેક સવારના સમયથી પ્રભુ, સવારની પ્રથમ પહોરથી તમે અમારી સાથે છો. હા પ્રભુ, છેક સવારના પહોરથી તમે અમારી સાથે છો, અમારી સંભાળ લઈ રહ્યા છો, અમારી કાળજી લઈ રહ્યા છો પ્રભુ. અને પ્રભુ, પ્રાર્થના એટલા માટે પણ કરીએ છીએ પ્રભુ, કે પ્રભુ તમે અમારા દિવસની સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડી છે, એના માટે અમે આભાર સ્તુતિના અર્પણો તમને ચડાવીએ છીએ. ચોક્કસ જે હજી નથી મળ્યું, જે ઈચ્છા છે, જે પ્રમાણે વિનંતી છે, પ્રાર્થના છે, જે પ્રમાણે જરૂરિયાત છે પ્રભુ, તમારા બાળકો પાસે એ પણ તમે મોકલી આપો. હા પ્રભુ, મોકલી આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેઓ ઘરે રાહ જોઈને બેઠા હશે પ્રભુ. પ્રાર્થના કરી છે પ્રભુ, હમણાં રસ્તો ખુલ્લો કરશે, જવાબ મોકલશે. હાલેલુયા. જે પણ તેમની અરજ હોય પ્રભુ, તમે જો એ મોજ મસ્તીને માટે, આનંદ પ્રમોદના માટે ન હોય અથવા કોઈને નુકસાન કરવા માટે ન હોય અને તમારી ઈચ્છા પ્રમાણેનું છે, તો પ્રભુ એમની પ્રાર્થનાઓ પ્રભુ અત્યારે જરા પણ ના રોકાય, તત્કાળ તેમને જવાબ મળે એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, જેઓ સાંભળી રહ્યા છે તેમના માટે ખાસ પ્રાર્થના કરી છે. નવા માસના પ્રથમ દિવસો છે અને પ્રભુ આ દિવસો દરમિયાન પ્રભુ ઘણા બધા લોકોને ઘણા બધા ખર્ચ હોય છે, આર્થિક પ્રશ્નો હોય છે, બાળકોના જોબના, બિઝનેસના કે પ્રભુ તેમના ઈએમઆઈના કે તેમના ઘરની વ્યવસ્થાના, પ્રભુ ઘણી બધી એવી બાબતો છે જે ફિક્સ ગવર્મેન્ટ તરફથી પ્રભુ ખર્ચ છે, ચૂકવવાનો હોય છે, પ્રભુ બધું ચૂકવવાનું હોય છે. ત્યારે પ્રભુ તમારા બાળકોનો તમે કબજો લો અને પ્રભુ તેમના માટે જે સમયે જે પ્રમાણેના પ્રભુ તેમને ખર્ચને ચૂકવવાના છે પ્રભુ, કર ચૂકવવાના છે પ્રભુ, એ બધાને પ્રભુ તમે પરિપૂર્ણ કરજો પ્રભુ. પૂરા કરી શકે, આપી શકે એના માટે તેઓને સક્ષમ બનાવજો પ્રભુ, મજબૂત બનાવજો. તેમની વ્યવસ્થા પ્રભુ તમે પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, ઉછીનું આપનાર બનાવજો, ઉછીનું લેનાર નહીં પ્રભુ. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો અને પ્રભુ તેઓને શિર બનાવજો, પૂંછ નહીં. એના માટે અમે તમને આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, તમારા બાળકોને પ્રભુ તમે એવા મજબૂત બનાવો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરો, તેમની જોબને આશીર્વાદિત કરો, તેમના આવકના સ્ત્રોતને આશીર્વાદિત કરો, તેમની સેવાઓને આશીર્વાદિત કરો પ્રભુ પિતા, કે જેથી કરીને પ્રભુ તેઓએ પ્રભુ પિતા, જેથી કરીને પ્રભુ તેઓ પ્રભુ તમારો મહિમા જોઈ શકે અને તેઓને જે પ્રકારની જરૂરિયાતો છે એમાં તેઓ બધું પ્રાપ્ત કરી શકે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, તમામ માંદાઓને સાજા કરજો પ્રભુ, જીવલેણ રોગોમાંથી સાજાપણો આપજો પ્રભુ. પ્રભુ, તમારી ઈચ્છાઓ પૂરી થાય પ્રભુ, તમારું રાજ્ય આવે પ્રભુ પિતા, અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ પડે, તમે દેવના દીકરા છો એવું જલ્દીથી થવા દેજો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અત્યારે ખાસ પ્રભુ જેઓ વિધુરો છે, વિધવા બહેનો છે, અનાથો છે, દુઃખી મનના છે પ્રભુ, તમે તેમની મુલાકાત લો પ્રભુ, તેમનું દુઃખ તમે દૂર કરો. કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખોટા તુમ્મતો છે પ્રભુ પિતા, લડાઈ ઝઘડા છે પ્રભુ, એમાંથી તમે તેમને બહાર કાઢો ને વિશેષ કરીને પ્રભુ મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહેજો પ્રભુ. મન બુદ્ધિના બાળકોની પણ તમે મુલાકાત લેજો. લોકોનું એવા ગુપ્ત મનના લોકોનું પણ પ્રભુ તમે ભરણ પોષણ કરજો એવી પ્રાર્થના કરે છે. લોન આપજો, મકાનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, વિદેશ સેવાના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ પિતા. અને પ્રભુ તેમને લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, જોબનો, બિઝનેસનો આશીર્વાદ આપજો પ્રભુ. અને પ્રભુ તમારા બાળકોને પ્રભુ પિતા જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને જે કંઈ પ્રભુ તેઓ તમારી આગળ રજૂ કરી રહ્યા છે, તેમની જરૂરિયાત પ્રમાણે બોલી રહ્યા છે, એ પ્રભુ તમારી આગળ માન્ય થાય પ્રભુ. અમારી પણ બે બાબતો તમારી આગળ મૂકી છે પ્રભુ, તમે ખૂબ જલ્દીથી તેને પૂરી કરો. જે તે રીતે પ્રભુ એ બંને બાબતો અમે મેળવી શકીએ પ્રભુ, એના માટે પ્રભુ તમે અમને રસ્તા દેખાડો, વ્યવસ્થા પૂરી પાડો અને એ કાર્યમાં તમે અમને પ્રગતિ આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો પ્રભુ. અને પ્રભુ આજે અમે ઘણા બધા આત્માઓ ભેગા મળીને જીતી શકીએ એવું થવા દો. તમારા બાળકોને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા, અને તેમના આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો એવી અમે પ્રાર્થના કરીએ. જેઓ માંદા છે તેમને સાજા કરજો. વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખોટા રસ્તામાં છે, ખોટી લતમાં છે પ્રભુ, તેમનો પણ પ્રભુ તમે બચાવ કરજો પ્રભુ. પસ્તાવો કરી શકે એવું હૃદય આપજો, પસ્તાવિક હૃદય આપજો, પાછા ફરે, તેમનો નાશ ન થાય એવું થવા દે. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, પાપોની ક્ષમા આપજો અને સવારમાં ફરીવાર તમારું ભજન ગ્રંથ લીધા એવું માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.